સુરતમાં વિજ્ઞાન જાથાનો વિરોધ કરવામાં આવ્યો જયંત પંડ્યાના પોસ્ટર સાથે સુરત જિલ્લા એસપી કચેરીએ વિરોધ ભારત દેશ સનાતન ધર્મનો દેશ છે જયંત પંડ્યા સનાતનો દુશ્મન લાગે છે તેવા પ્લે કાર્ડ સાથે લોકોએ કર્યો વિરોધ જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામ પર સોશિયલ મીડિયા પર નિર્દોષ વ્યક્તિઓને ફસાવી નામના વધારે છે તેવા પણ પ્લે કાર્ડ લોકોમાં લોકોના હાથમાં જોવા મળ્યા મહિલા પણ રજૂઆત કરવા એસપી કચેરીએ પહોંચ્યા અને કહ્યું કે હું મારા સાસરિયાના ત્રાસથી ઘર છોડીને દૂર રહું છું ઉમેશભાઈ ઉસડે માંગણી કરી કે જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ અને અમને સમાજમાં ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યા છે એડ ઓફિસ ગુજરાત મનોમંથન નાઈ મારું નામ ગોપાલ ઉર્ફે ઉમેશ કેશુભાઈ ઉસડ હું અત્યારે ડીવાયએસપી સાહેબ ગ્રામ્યની કચેરી આવ્યો છું બરાબર અહીંયા હું અરજી દેવા આવ્યો છું જયન પંડ્યા વિરુદ્ધની એને મારી અટકાયત કરી હતી છવ્વીસ સાત બે હજાર પચીસના દિવસે કોઈ સાબિતી વગર કોઈ પુરા વગર કોઈ જાણ વગર મારી અટકાયત કરી હતી અને મારી ઉપર આરોપ મિકા છે કે ભાઈ તમે ગામ લોકો પાસેથી બે હજાર થી લઈને પચાસ હજાર સુધીના પૈસા પડાવો છો મસાનમાં જઈને વિધિ કરો છો અને તમે મેલી વિદ્યા કરો છો તો હું એના પુરાવા માંગુ છું કે આ આરોપ જે મારી ઉપર જે મિકા એ તદ્દન ખોટા છે શું માતાજીની ખોડિયાર ભક્તિ કરવી ગુનો છે જો આ સનાતન ધર્મમાં રહીને આપણે ભગવાનની ભક્તિ કરવી ગુનો છે ભારત દેશ છે સનાતન ધર્મનો દેશ છે સનાતન જયન પંડ્યા વિજ્ઞાન જાથાનો પ્રમુખ છે એ બસ મને એવું લાગે છે કે ઈ સનાતન ધર્મ વિરોધી લાગે છે મને એ સનાતન ધર્મના જે ભગવાન છે એનો વિરોધ કરે છે ભક્તિ કરવાનો વિરોધ કરે છે હું આમાં ન્યાય ની માગણી કરું છું કે મને સાબિતી આપે મારી ઉપર જે આરોપ મૂક્યા છે તદ્દન ખોટા છે મને આરોપ જે મૂક્યા એની મને સાબિતી આપે પૂનમ રજલાલ જસાણી હું મારા સાસરિયાના ત્રાસથી અને મારા માવતરે સપોર્ટ ના આપ્યો એટલે હું ઘર છોડીને આવતી રહી છું અને ઘર છોડ્યું ત્યારે મેં કીધું હતું કે હું કોઈ સંસ્થામાં રહું છું સંસ્થાનું બાનું એટલે આપ્યું હતું કે મને પાછળથી કોઈ હેરાન ના કરે મને અને મારી બંને દીકરીઓને અને હું અહીંયા ઓપેરા પ્રિન્સમાં રહું છું અને મારી છોકરીઓનું શરતી બરોડા હતું તો લેવા જવા માટે મેં મારા પાડોશી ગોપાલભાઈને વાત કરી ગોપાલભાઈએ મને પાડોશીના નાતે એક ભાઈ ના રીતે મને હેલ્પ કરેલી છે અને સર્ટી લેવામાં અને મારા સાસરીયા પક્ષના ગોપાલભાઈ ઉપર જે આરોપ નાખે છે એ ખોટા છે એને હું રેવા આવી ત્યાર પછી ગોપાલભાઈને ઓળખું છું એની પહેલા ગોપાલભાઈ મને ઓળખતા ન હમ ત્યાર પછી છવ્વીસ તારીખે મારા હસબન્ડ અને મારા જેઠ જયંત પંડ્યા બધા વીસ પચ્ચીસ જણા મારી ઘરે આવેલા અને મને માનસિક રીતે એટલી ટોર્ચર કરેલી કે અને મારા હસબન્ડને જોઈ અને મારી બંને દીકરીઓ પણ ગભરાઈ ગઈ હતી અને ડરી ગઈ હતી અને ધ્રુજવા લાગી હતી કારણ કે જયારે પહેલા મને માનસિક ત્રાસ અને શારીરિક ત્રાસ મારા હસબન્ડ આપતા એ મારી દીકરીઓને યાદ આવી ગયું હતું અને ત્યાર પછી ઉપરના માળે કે મારા ગોપાલભાઈ રહે છે ત્યાં ગયા હતા મારા હું ઘર છોડવા બાબતમાં ગોપાલભાઈનો કોઈ હાથ નથી છતાં પણ એમને આમાં લઈએ છે તો એ મને નિર્દોષ સાબિત જોઈ